મારું નામ જયેશ કાનજી ગોહિલ છે. હું પોરબંદરનો રહેવાસી છે. મારી બોટ 24 તારીખના દરમિયાન 11 વાગે ફિશિંગમાં રવાના થઈ હતી, પ્રસ્થાન થઈ હતી. અને ફિશિંગમાં કરતાં પછી 2-3 દિવસ થયા, ત્યારબાદ હવામાન છે ને ખરાબ થયું. ત્યારબાદ અમે કોન્ટેક્ટ તો ઘણા કર્યા વાયરલેસમાં ને ફોનમાં, પણ કોઈ જાતના કોન્ટેક્ટ મળ્યા નહીં. ચોથા દિવસે એનું રિચાર્જ પણ નહીં કર્યું, રિચાર્જનું એ રીતનું બતાવતું હતું તો રિચાર્જ પણ નહીં કર્યું. અને પાંચમા દિવસે એનો ફોન આવ્યો હતો 5:30 વાગ્યાની દરમિયાન કે અમે માધુપુર ગાળામાં છે, અથવા માધુપુરમાંથી પણ એ ઘણાને કોન્ટેક્ટ આવ્યો પોરબંદરમાં કે આ વિસ્તારમાંથી એક હોડી વટાવેલી હતી બ્લુ કલરની, જે કલર અમારો હતો એ. ત્યારબાદ અમે સાંજના તો રિપોર્ટ મળ્યા, પછી ત્યારબાદ રાતના પણ એ તપાસ માટે ગયા હતા તો ખરી ગાડી લઈને, પણ લાઇટ તો દેખાતી હતી અમને 12 વાગ્યાની, 12, 12:30 વાગ્યાની દરમિયાન. પણ ત્યારે પણ મેં એને ફોન કર્યો તો ફોન કોઈ ઉપાડ્યો નહીં હોડીમાંથી કે શું કરતા હોય. ત્યારબાદ ફોને સ્વિચ ઓફ થઈ ગયો, પણ રાતના પાછા 1-1:30 વાગ્યાના ગાળામાં પાછી લાઇટ ફરેલી બતાવી. પણ અમે અહીંયા માધુપુર ચોપાટી ગાળામાં હતા, તો ત્યાંથી આ ઝાડવા વિસ્તારમાં કંઈ તપાસ ના કરી શકીએ. ત્યાર દરમિયાન અમે તપાસ ના કરી, અહીંયા ગાડી હતા, સવાર પડે ને પછી હું તપાસમાં આ બાજુ પણ જવું પડશે, કદાચ લાઇટ બંધ થઈ ગઈ ને કયા વિસ્તારમાં કદાચ અકસ્માત થયો કે શું થયું કંઈ ખબર નહીં. લાઇટ બંધ થઈ ગઈ એમને એમ ના થાય, દરિયામાં મોજું આવે તો પટ્ટી બટ્ટી તૂટી જાય અથવા છેડા બેડા તૂટી જાય તો રાત મધરાતના મોજામાં રિપેરિંગ ના થાય. ત્યારબાદ અમને સવાર પડી ને ત્યારબાદ અમે તપાસ અહીંયા આટલામાં કરી, પછી ઓલી બાજુ તપાસ કરી ને પાછી તો અહીંયા હોડી જોવામાં મળી. હોડી જોવામાં મળી, ત્યારબાદ એક લાશ પણ મળી, લાશને ઉપર લીધી. ત્યારબાદ પાછા અમે કિનારા ઓલી બાજુ ગયા, પછી ત્યાંથી અમે માધુપુર પોલીસ સ્ટેશને ગયા લખાવવા. લખાવીને પાછા અમે અહીંયા ગયા, અહીંયા ગયા ને થોડીક વાર થઈ ને પછી બીજી લાશ અહીંયા જ હતી, ત્યાંથી જ નીકળી. કિનારું બધું અહીંયા જ હતું.
ત્યાં માધવપુરમાં બે બોટ અહીંયા જ મળી માધવપુર?
આ માધુપુરની બાજુમાં ઓલું શંકરનું લિંગ આવે ને, ત્યાંથી કંઈક દસક મિનિટ ચાલવું પડે આમ આ બાજુ પોરબંદર બાજુ, પોરબંદર બાજુ ચાલવું પડે. એ વિસ્તારમાં અહીંયા ઝાડવાના ભાટ વિસ્તાર છે ને, ભાટ વિસ્તારની માથે ચડ્યા.
ત્રણેય ખલાસી પછી ક્યાંથી મળ્યા?
એટલે અમને ખલાસી તો અહીંયા હોડી હતી ને, એની જરાક બાજુમાંથી કંઈક દસક પગલાં આવીએ ને એટલામાં જ લાશ એક નીકળી હતી. માધુપુર પોલીસ સ્ટેશન પાછી આવ્યા ને લખાવીને, ત્યારબાદ પાછા આવ્યા ને તો બીજી લાશ નીકળેલી પડી હતી અહીંયા. એક લાશ તો અમે ઉપર ચડાવી સવારના.
આ ત્રણેય કઈ રીતે રેસ્ક્યુ કરી, તમને કઈ રીતે ખબર પડી બધી?
અમને અહીંયા ગયા પછી અમને સવારના લાશ મળી, પછી મેં મારા ભાઈને કોન્ટેક્ટ કર્યા. ત્યારબાદ એમાં જે ખલાસી હતો અજાભાઈ કરીને, એ લોકો રાતના ત્યાં જેનો જીવ બચાવી નીકળ્યા હશે ઝાડવા બાળવામાંથી ગમે ત્યાંથી, કારણ કે અમે તો આ બાજુ ચોપાટી વિસ્તારમાં હતા ગાડીમાં, ઝાડવા વિસ્તારમાં હતા, ત્યાંથી નીકળ્યા હશે. ત્યાંથી હોટેલે ગયા કે અમે હોટેલે ગયા હતા, હોટેલેથી એના છોકરાના નંબર હોય ને કોન્ટેક્ટ કર્યો હે કે અમારો અકસ્માત થયું ને અમે ત્રણ જણા ત્યાં આવી ગયા. પછી ત્યાંથી એને છોકરાએ અમને મારા ભાઈને ફોન કર્યો, મારા ભાઈએ પછી અમને ફોન કર્યો, તો મેં એને ફોન કર્યો કે અકસ્માત થઈ ગયું. મેં એને આગળ ફોન કર્યો હતો, એને ફોન કર્યો કે ત્રણ જણા તો કે મળી ગયા છે.
મારું નામ છે ને સંજય કાનજી ચૌહાણ છે, આખું પૂરેપૂરું. અને હું ડી ઘોઘલાનો છે, એ ગણેશનગરમાં હું રહું છું, બરાબર. હવે હું ધંધો કરવા માટે પોરબંદર આવ્યો હતો. આ બીજું વર્ષ છે મને પોરબંદરમાં. અમે ફિશિંગ કરવા ગયા, 4 દિવસ, 4-5 દિવસ થઈ ગયા અને છઠ્ઠા દિવસે આવો બનાવ બન્યો અમારી ઉપર.
શું બનાવ બન્યો ને કઈ જગ્યાએ બન્યો?
એ બનાવ એમ બન્યો કે અમે આવતા હતા બંદરમાં, પેટ્રોલ ખલાસ થઈ ગયું, એટલે અમારે બચવા માટે લોઠારી નાખી દીધી. લોઠારીનું દોયણું છે ને હાથમાં ઘસડાઈને કપાઈ ગયું ને હોડી જડાઈ ગઈ. મોજો બહુ મોટો આવ્યો, એક આખી હોડી ભરી દીધી. ખલાસી પણ તરતા થઈ ગયા, બધું તરતું થઈ ગયું. એટલે અમારી જાન બચાવવા માટે અમે પછી કિનારો પાસ કર્યો. 5 જણા, એમાંથી 3 જણા બચ્યા ને 2 લાપતા હતા. કે પછી સવારે ખબર પડી કે આમ આમ થયું.
તમે ત્રણ જણાએ શું કર્યું? જીવ બચાવવા માટે શું કર્યું અહીંયા દરિયા?
જીવ બચાવવા માટે કંઈ નહીં, હાથ પગ હલાવ્યા, મોજાના સીધા ભાઠ ઉપર ચડી ગયા અમે. ને જંગલ આખું, જવું ક્યાં માણસ બોલા, કઈ રીતના જવું મારે?
કેટલી કલાક તમે અહીંયા દરિયામાં હશો? આ જીવ બચાવવા માટે કેટલી કલાક જજુમાં?
1 કલાક થઈ ગઈ અમને, 1 કલાક.
એક કલાક દરિયામાં જજુમાં. પછી કાંઠે આવ્યા કે કોઈ બચાવ્યા કે કઈ રીતે?
હા, કાંઠે અમે એકલા એકલા મોજાના આવી ગયા તરતા તરતા.
તમારી રીતે કાંઠે આવી ગયા હતા?
હા, તરતા તરતા.